મહુવા નગરપાલિકા ખાતે ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ખૂબ જ ભવ્ય રીતે ધ્વજવંદન કરી ઉજવણી કરવામાં આવી, જેમાં મહુવાના નગરજનો, પોલીસના જવાનો, રાજકારણીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્યશ્રી તથા ઉપસ્થિત સર્વોએ રાષ્ટ્રગાન કરી આપણા rashtradhwaj તિરંગાને સલામી આપી હતી અને ધારાસભ્યશ્રીએ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું.
મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વીર હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે. ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!